અંબાજી મહામેળામાં મા અંબેના મનભાવન મોહનથાળ પ્રસાદનું અવિરત વિતરણ. મહામેળાના ચોથા દિવસે અત્યાર સુધી અગિયાર લાખથી વધુ પ્રસાદ પેકેટનું વિતરણ તેવું જિલ્લા પુરવઠા અધિકારી શ્રી કે કે ચૌધરીનું કહેવું. પરંપરાગત લોકગીતો સાથે સાતસોથી વધુ આદિવાસી બાંધવોમાં મા અંબેનો મનભાવન પ્રસાદ બનાવી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાનો આજે ચોથો દિવસ છે. શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા અને દર્શનનું છે એટલું જ મહત્વ માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું પણ છે. અંબાજી આવતા તમામ ભાઈ ભક્તો મોહનથાળનો પ્રસાદ અચૂક ઘરે લઈ જતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે મેળા દરમિયાન શ્રદ્ધાળુઓને પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી રહે તે માટે વિશેષ સત્યાવીસ જેટલા પ્રસાદ કેન્દ્રો બનાવી પ્રસાદ વિતરણની વ્યવસ્થા અવિરત ચાલુ છે. સાતસો જેટલા કારીગરો પ્રસાદ બનાવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
હું કે કે ચૌધરી, જિલ્લા પુરવઠા અધિકારી, બનાસકાંઠા. ભાદરવા સુદ પૂનમ નિમિત્તે પ્રસાદ સમિતિ અધ્યક્ષ તરીકે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા હરે કૃષ્ણ સંસ્થાને આ કામગીરી સોંપવામાં આવેલી. ગણેશ ચતુર્થીના દિવસથી અત્યાર સુધી છસો એકાવન ઘાણ એટલે કે અંદાજિત પચીસ લાખ જેટલા પેકેટ એંસી ગ્રામના તૈયાર કરવાની જવાબદારી અમોએ ઉપાડેલી, જેના અંતર્ગત આજે પચીસ લાખ પેકેટ અમારી પાસે તૈયાર છે. એ પેકેટ પૈકી લગભગ અગિયાર લાખ જેટલા પેકેટનું વિતરણ થઈ ચૂક્યું છે. ચૌદ લાખ પેકેટ આજે પણ અમારી પાસે જમા છે. તમામ માઈ ભક્તોને માનો પ્રસાદ મળી રહે તે માટે અંદાજિત સાતસો જેટલા આદિવાસી વિસ્તારના જુદા જુદા ગામોના ભાઈઓ બહેનો અહીં આગળ કામગીરી કરી રહ્યા છે. જય અંબે, જય અંબે, જય અંબે.